સુરતની સિંગણપોર પોલીસે બોગસ માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ચોવીસ ડુપ્લીકેટ માર્કશીટ સાથે એજન્ટની ધરપકડ કરાઈ હતી સુરતમાં બોગસ માર્કશીટ વેચવાનું આખું રેકેટ ઝડપાયું છે સિંગણપોર પોલીસે તપાસ કરતા નામના એજન્ટની ભૂમિકા મહત્ત્વની હોવાની સામે છે થોડા દિવસ અગાઉ કતારગામ અક્ષર કડતિયાની કેરળના આનંદપુરમ પોલીસ દ્વારા ધરપકડ કરાઈ હતી કેરળ શિક્ષણ બોર્ડની ડુપ્લિકેટ માર્કશીટ બનાવી હોવાને કારણે તેની ધરપકડ કરવામાં આવી હતી જેની તપાસ કરતા ચોંકાવનારા ખુલાસા થયા છે ઝડપાયેલા આરોપી નિલેશ સાવલિયા પાસેથી એકસો સાડા ત્રીસ બનાવટી માર્કશીટ મળી આવી છે જેને ફરીદાબાદના ઈસમ મનોજ કુમાર નામના શખ્સ દ્વારા માર્કશીટ બનાવી કુરિયર દ્વારા મોકલાતી હતી તો વર્ષ બે હજાર અગિયારથી આ રેકેટ ચાલતું હતું ભારતભરમાં અલગ અલગ એજન્ટ આ કૌભાંડમાં સામેલ છે આ એક આંતરરાષ્ટ્રીય કૌભાંડ છે જેની પોલીસ ઉડાણપૂર્વકની તપાસ શરૂ કરી છે આરોપીઓએ વીસ હજારથી લઈ પાંચ લાખ સુધીની રકમ બનાવટી માર્કશીટ બનાવવા માટે ઉઘરાવ્યા હતા હાલ તો સિંગણપોર પોલીસે અલગ અલગ પોલીસની ટીમો દિલ્હી સહિત અન્ય રાજ્યોમાં મોકલવામાં આવી છે આજરોજ સવારે બે ને ત્રીસે સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ચારસો વીસ ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો એકોતેર એકસો વીસ બી હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાની પ્રાથમિક રીતે બતાવું તો એક ઈસમ છે અક્ષર ભરતભાઈ કલથિયા જે વેડ રોડ કતારગામ ખાતે રહે છે આ ઈસમ જે કેરળની અંદર તિરુવંતપુરમની અંદર આરોપી તરીકે અટક થયેલ છે જેની સામે આરોપ એવા હતા કે એણે ડુપ્લિકેટ માર્કશીટ કિરાલા શિક્ષણ બોર્ડની બનાવેલી હતી તો એના મધર દ્વારા એક અરજી સિંગણપુર પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલી હતી તો આ જે અરજીની તપાસમાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આ જે અક્ષર કળથિયાએ જે ડુપ્લિકેટ માર્કશીટ બનાવેલી એ સિંગણપુર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલા નિલેશ મગનભાઈ સાવલિયા દ્વારા બનાવવામાં આવેલી હતી તો અમારા સિંગણપુર પોલીસ દ્વારા આ ઈસમ ઉપર થોડી વોચ રાખવામાં આવેલી કે હકીકત શું છે તો પોલીસને એની અંદર થોડોક પોઝિટિવ આન્સર મળેલો હતો જેથી આ નિલેશ મગનભાઈ સાવલિયાના ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવેલું હતું તો સર્ચ કરતાં કુલ એકસો ને સાડત્રીસ જેટલા માર્કશીટ અન્ય પૂરા ભારત દેશની અલગ અલગ યુનિવર્સિટી તેમજ શિક્ષણ બોર્ડની માર્કશીટો એના ત્યાંથી કબજે કરવામાં આવેલી હતી અને એની પાંચ પ્રાથમિક પૂછપરછ કરતાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આ અક્ષર કડથિયાને જ્યાં એ જે ખરેખર બારમું પાસ નથી પરંતુ એને ઉચ્ચ અભ્યાસ માટે ઇટાલી જવું હતું તો એના માટે એણે સાહીઠ હજાર રૂપિયા આપીને આ નિલેશનો કોન્ટેક કરી એની પાસેથી આ ડુપ્લિકેટ માર્કશીટ મેળવેલી હતી પરંતુ વિઝાની પ્રોસેસમાં માર્કશીટને વેરીફાય કરવા માટે જ્યારે ત્રિવે તિરુવંતપુરમમાં જ્યારે એ ગયો ત્યારે ત્યાંના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે આ માર્કશીટ તો ખોટી છે તો એને એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી એને અટક કરવામાં આવેલ હતો પરંતુ આ જે માર્કશીટ છે એ બનાવનાર અથવા એને આપનાર વ્યક્તિ એ નિલેશ મગનભાઈ સાવલિયા હોય પોલીસે એને અટક કરીને એની સઘન પૂછપરછ કરતાં એની પાસેથી એકસો ને સાડત્રીસ જેટલા બીજા આવા અલગ અલગ માર્કશીટ અને ડિગ્રી મળેલી છે અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં તે બેઝિકલી બે હજાર અગિયારથી યસ એજ્યુકેશન એકેડમી નામે એક સંસ્થા ચલાવે છે અને એના દ્વારા બે હજાર અગિયારથી આ રીતે જે જે આવા જરૂરિયાતમંદો હોય એ લોકોને ડુપ્લિકેટ માર્કશીટ અથવા ડિગ્રી અથવા સર્ટિફિકેટ એ પ્રોવાઈડ કરતો હતો એને પૂછવામાં આવતા કે આ ડિગ્રી સર્ટિફિકેટ જાતે પ્રિન્ટ કરતો હતો તેના જણાવ્યા મુજબ ફરીદાબાદ ઉત્તર પ્રદેશનો એક ઈસમ છે મનોજકુમાર એની સાથે એ બે હજાર અગિયારથી કોન્ટેક્ટમાં હતો અને એ અહીંયા આ રીતે જે પણ જરૂરિયાતમંદ આવે એની પાસેથી પૈસા મેળવી અને એની વિગત એ મનોજ કુમારને પ્રોવાઈડ કરતો હતો અને મનોજ કુમાર દ્વારા આવા ભારતની અલગ અલગ યુનિવર્સિટી અને શિક્ષણ બોર્ડની માર્કશીટો એ કુરિયર દ્વારા મોકલ મોકલી આપતો હતો અને આવી માર્કશીટ અને ડિગ્રીનો ઉપયોગ કરી અહીંયાના ભારતીયો એ સ્ટુડન્ટ વિઝા ઉપર ભારતની બહાર વિદેશ યાત્રા જતા હોય છે તો આ એક બહુ મોટું કૌભાંડ ધ્યાનમાં આવેલું છે અને આ અત્યારે અમારી પાસે માત્ર એક જ એજન્ટ જે આ નિલેશ મગનભાઈ સાવલે હાથમાં આવેલો છે અને એના અત્યારે હાથમાંથી અમને એકસો સાડત્રીસ સર્ટિફિકેટ મળેલા છે તો બે હજાર અગિયારથી કદાચ એણે આનાથી ઘણા ઘણા બધા માણસોને આ રીતે પ્રોવાઈડ કરે એવી શક્યતા છે બીજું આ તો સુરતની અંદરથી એક એજન્ટ પકડાયો છે પણ મનોજકુમારના આવા ભારતની અંદર ઘણા રાજ્યોની અંદર આવા એજન્ટો હોવાની પૂરેપૂરી શક્યતા છે તો જોવા જઈએ તો આ એક બહુ મોટું કૌભાંડ છે અને આની અંદર ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે